10:30 થઈ ગયા ને મારો વ્લોગ અત્યારે સ્ટાર્ટ થાય ને પ્રથા સુઈ ગઈ ને Jay એને વાલી વાલી કરે, કારણ કે Jay હમણાં 3 દિવસ માટે બહાર જાય છે. Jay, કઈ બાજુ જાવ તમે?
ખબર પડી જાય, તમે જોવો ખાલી.
વ્લોગમાં ખબર પડી જાય એમ.
હા.
તમારે નીકળવાનું ન તો બસ તમારે નહીં આવે ને લાઇટ નહીં આવે.
નીકળું ચાલો 5 એ આવે.
એ આંખમાં ના આવે. એ ફૂલ નીંદરમાં જો કેવું મસ્ત સુઈ ગઈ, નીંદર આવતી હતી એને ફૂલ.
મારી છોકરી પણ તારી.
આજે નીંદર જ કરી હોય એને.
ભલે રહી.
કારણ કાલ થાય કીધું ને, કાલે આપણે વસ્તુ જોવા ગયા હતા એટલે ક્યારના ગામમાં હતા. હેલો, હવે તમારે થેલા વેલા રેડી થઈ ગયા, કિશનભાઈ રેડી થઈ ગયા મૂકવા આવવા માટે. હા કિશનભાઈ? કિશનભાઈ નીંદર આવતી લાગે?
ના.
નથી આવતી? તમારે તો આજ કામ બહુ હતું. કાલે જવાનું તમારે. જો તમે રજા એન્જોય કરો ને કિશનભાઈ કામ કરે.
હા.
ગોઠવાઈ જાય ને. તમે એમ કર્યું હશે કા? તો એ તમને જો મારે જેવી મળી ગઈ ને, કિશનભાઈ મારથી સારી મળીએ ને. તો પછી તમે ક્યારે છે બસ?
હાલો, 5 વાગે જવાનું. 5 વાગે નીકળે જવું.
હાલો. બે ચક્કર ખાવા.
હા, અમારે
દુબઈ નથી જતા કે? સારું હાલો, કાલ તમે વ્લોગ બનાવજો જ્યાં જાવ ત્યાં, પછી અમને મોકલજો. તમે મૂકી દેવા. પવન તો જો આવે અહીંથી, એટલો પવન આવે, ચોપાટી જેવો પવન આવે, પંખાની જરૂર નથી પડતી એવો પવન.
વરસાદ પડ્યો ને એટલે.
ક્યાં વરસાદ પડ્યો? હવે છાપ, આજનું છાપ.
ગારા પડ્યા ને.
યુપી બાજુ.
યુપી.
સારું, આવા નવા પડ્યા રાખે.
યુપી બિહારમાં.
સારું ચલો, મળીએ પાછા કાલ સવારે. હવે નથી નીકળતા.
બોલાવ પપ્પાને, બોલાવો પપ્પાને, બોલાવો. આમ જો.
શું કે સાસુમાં? મજા મજા. પથુબેન મજામાં?
કહેવાનું નતું એટલે જ ન બોલી. ખાનું મને આવવાનું હતું.
રીના ઘણા કહે કે લગભગ ભક્તિ કહેતી હતી કે જઈને મોકલી કે આવવાના છે એ કે આ જુનાગઢ નિકાલ તો રહી ગયો.
હેલો ગાઈસ, તો હું છું પોરબંદર. સવારનો આવી ગયો છું આજે, તો ઘરે તો વ્લોગ નથી ઉતારવાનો. તો અત્યારે જો સાંજના કેટલા વાગ્યા, 7:15 જેવું થઈ ગયું છે. અને હનુમાન મંદિરે જાઉં, ક્યાંક જવું છે, એક પાંચ એક બે મસ્ત મંદિર છે. અમારે એક સુદામા ચોકમાં બાલા હનુમાન છે, ત્યાં તો કેટલા 2.5 લાખ લાડવા બનાવવાના અને પછી બધાને પ્રસાદ દેવાના છે. તો એ આજ મેં જોયું સવારે, ઓલામાં આવતું હતું અને ફોનમાં આવ્યું. અને બીજું એક રોકડી હનુમાન મંદિર છે, બહુ જૂનું પ્રાચીન મંદિર છે. ત્યાં બી જવાનો વિચાર, ત્યાં આગળ લાંબી લાટ હશે તો જોઈ લે શું છે શું નહીં. હેલો ગાઈસ, તો હું ઘણા ટાઈમ આજે આવ્યો છું પ્રાચીન મંદિર પોરબંદરનું એવું રોકડિયા હનુમાન મંદિર. તો તમને હું દર્શન કરાવી દઉં. કેટલી ભીડ છે, ઓહો, દિમાગ કામ ના કરે એટલી ભીડ છે. અને મસ્ત અહીં શોભાયાત્રા નીકળી હતી અત્યારે બરોબર. માન અંદર આવ્યો હું અને સારું થયું કે મસ્ત ટ્રાફિકમાં જગ્યા મળી ગઈ, સ્કૂટર રાખવાની મસ્ત જગ્યા મળી ગઈ. તો સારો દર્શન વર્શન કરી લે, મળી લઉં, પછી વાત કરાવું.
આ છે મંદિરની ઉપરથી મંદિરનો બહારનો નજારો, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે. હજી તમને બતાવું તો હજી પણ ઉપર જવાય એવું છે. હા, તો બસ હું મંદિરની બહાર નીકળ્યો દર્શન કરીને અને આખી એક અલગ જ અનુભૂતિ થઈ એકદમ. આમ પોરબંદરમાં છું પણ તો ઘણા ટાઈમે રોકડી હનુમાનને દર્શન કરવા આવ્યો. હા, બહાર ત્યાંથી નીકળતા હોય એટલે આપણે બારોબારથી તો દર્શન કરતા જ હોય, પણ અંદર જઈને દર્શન આફ્ટર લોંગ ટાઈમ, મતલબ ઘણા ટાઈમ પછી મેં કર્યા અને જે અનુભૂતિ થઈ, જે એમ શું કહેવાય કે સર એવી અનુભૂતિ જે જાણે કે આમ શું કહેવાય, બજરંગબલી સામે બેઠા હમણાં બોલશે કે બોલ બોલ દીકરા બોલ, એવી અનુભૂતિ થઈ અને એકદમ મજા આવી ગઈ. એમ થઈ ગયું હા હા. આવી હનુમાન જયંતિ મતલબ ઘણા ટાઈમ પછી મારી સારી ગઈ છે, મતલબ સારી છે પણ દર્શન કરવાનો મને લાભ મળ્યો અને બહુ મજા આવી, મને તો મજા આવી ગઈ. ગામમાં બીજા હજી તો બે બે જગ્યાએ કેટલી હનુમાન મઢી છે. એક આપણે રાણીબાગની સામે છે, એક સુદામા ચોકમાં જ્યાં મેં તમને કીધું 250 લાડુ બનવાના છે બાલ હનુમાન, ત્યાં પણ એટલી પ્રસાદી માટે ભીડ હશે. અને અહીં પણ લાંબી લાઈન, મેં તમે જોયું એમ કેટલી લાંબી લાઈન હતી, મજા પડી ગઈ, મને તો મજા આવી ગઈ દર્શન કરવાની. સારું હાલો, તો હવે જોઉં છું કરે, હવે તો લગભગ ઘરે જ જઈશ સીધો.
કાંઈ આવું તો ગામમાં જોતો હું, નકર પછી ભીડ હશે તો મેં ઘરે જાય નીકળી જઈશ. તો સારું, ચાલો મળીએ પાછા.
હેલો ફેમિલી, તો આજે તો વાગી ગયા છે 8:15 ને આજના વ્લોગમાં તો તમે પોરબંદર જોઈ લીધું હશે, કારણ કે Jay ઓલરેડી ત્યાં પહોંચી ગયા છે, તો એને ત્યાં વ્લોગ પણ શૂટ કરેલો જ છે. તો અત્યારે હવે આજનો દિવસ અમારો આમનો હોય કે આજે તો છે હનુમાન જયંતિ, તો પહેલાં તો બધાને જય જય બજરંગ બલી. અને આજે સવારના તો આમના હતા પ્રથાની પાછળના આજે અમારા ભગવાનનો પણ બર્થડે છે, એટલે શું કહેવાય, એનોય પણ જન્મોત્સવ છે. પણ શું કહેવાય, કંઈ થયું નથી અમુક કારણોના લીધે, એટલે પછી મારો મૂડ પણ નહોતો થોડુંક વ્લોગનો ને એટલે પછી હવે જોઈએ જ્યારે મેળ આવશે ને ત્યારે એના માટે કંઈક કરશું. પણ અત્યારે છે ને હવે અમે જમવામાં આજ તો મમ્મી, હું ને કિશનભાઈ આમ ત્રણ છે, અને બપોરે અમે આજે અડદની દાળના રોટલા ને એવું બધું ખાધું હતું, તો પેટ ફૂલ છે, તો પછી લાઇટ ખાવું હતું, તો એના માટે અમારા માટે વઘારેલો ભાત કર્યો. અને હવે અત્યારે ભગવાન માટે શીરો કરી લઉં અને ધરી દઈએ, અને પછી જોઈએ હવે આગળ શું શું કરવાનું છે. તો જમીને કદાચ તો વહેલા સૂઈ જઈશું ને કાં હવે પછી જોઈએ કંઈ મૂવી વૂવી કે પ્લાન બને તો. બાકી તો રેગ્યુલર રૂટીન આ જ છે ને. મમ્મીને આજે ગયા હતા અમારા ઘઉં લેવા માટે, કારણ કે ઘઉંની ખરીદી કરવાની હોય આ સિઝનમાં, તો એ સિઝનના ઘઉંને બધું નક્કી કરવા ગયા હતા. જોઈએ કાલે આવે કે પરમદી, તો હમણાં તો ઘઉંના કામમાં પડી જવાના છે. અને પ્રથાને હું પ્રથા બે ઘરે હતા, તો અત્યારે જો હવે ઉઠી ગયો, રમશે થોડીક વાર, ત્યાં તો મારે રસોઈ થઈ જશે. તો અત્યારે રસોઈમાં શીરો બનાવતી હતી ને તો મને વિચાર આવ્યો કે શીરાની રેસીપી આપી દઉં, રવાના શીરાની પરફેક્ટ માપ સાથે. તો જો મેં છે ને આ એક વાટકો નાનકડો છે એટલે રવો લઈ લીધો છે. તો હવે આપણે છે ને આમાં ઘી નાખીને રવો પહેલાં શેકી લેશું અને પછી અહીં દૂધ પણ લઈ લીધું છે. તો અહીંયા એક વાટકો રવો લઈએ ને તો 3 વાટકા દૂધ લેવાનું. અને પછી આગળ આગળ તમને રેસીપી બતાવું. તો જો અહીંયા અંદાજે મેં બે મોટી ચમચી જેટલું ઘી લઈ લીધું છે. તો હવે આ ઘી એકદમ મસ્ત પીગળી જાય ને એટલે આપણે એમાં નાખી દઈશું આપણો રવો. તો અહીંયા એક મોટી, સોરી, એક નાનો વાટકો કાચનો છે ને એ મેં લીધો છે. તો હવે આપણે રવાને મસ્ત શેકી લેશું. ઘીની જરૂર પડે તો વધારે નાખી દઈશું, બાકી વાંધો તો નહીં આવે. હવે આપણે આને મસ્ત રવાને શેકી લઈએ ને પછી આપણે એમાં નાખશું દૂધ. થોડું એવું ગરમ કરીને નાખીએ ને તો ફટાફટ થઈ જાય. અહીંયા આપણો રવો મસ્ત શેકાઈ ગયો છે. હવે એમાં 3 વાટકા મેં દૂધ લીધું હતું, એટલે આપણે નાખી દઈએ અને મસ્ત હલાવી નાખીએ.
હમણાં મસ્ત રવો બધું શું કહે દૂધ શોષાઈ જશે આમાં. અહીંયા મેં છે ને જો આ વાટકીથી રવો લીધો હતો, તો એ જ વાટકીથી 3 વાટકા દૂધ લીધું હતું અને એક વાટકો જેટલો રવો લઈએ ને એટલી ખાંડ લેવાની. એટલે હવે આ એકદમ ચડી જાય ને પછી આપણે ઉપરથી ખાંડ નાખી દઈશું. અને અહીંયા ડ્રાયફ્રૂટ મેં લઈ લીધા છે સુધારીને, તો એ લઈ લેશું. જો અહીંયા આપણે મસ્ત રવો શેકાય છે. હવે આપણે એમાં ખાંડ નાખી દઈએ એક વાટકો, એટલે સાથે ઓગળી જશે મસ્ત. આને મિક્સ કરી લઈએ. અહીંયા આપણો શીરો મસ્ત રેડી થઈ ગયો. ખાંડ ઓગળી ગઈ પછી મેં ડ્રાયફ્રૂટ પણ નાખી દીધા હતા અને થોડી વાર માટે પાકવા દીધા હતા. અહીંયા આપણો મસ્ત શીરો કથામાં હોય ને એવો રેડી થઈ ગયો છે. હવે જોઈએ સ્વાદમાં કેવો થાય એ પછી મમ્મીને અને કિશનભાઈને પૂછશું. તો થોડી વાર ઠરે ને પછી આપણે ભગવાનજીને ધરી દઈએ. અને અહીંયા અમારા ભાત પણ રેડી થઈ ગયા. હવે આ પ્લેટફોર્મ સાફ કરી નાખી. જો તમે ગરમી જોવા છે રસોડામાં એટલી બધી ગરમી થઈ કે વાત પૂછું. અને હવે બસ થોડી વાર ક્લીન કરીને હું આપણા રૂમમાં જઈને બેસીએ, કારણ કે તે પ્રથા રમે છે ને મારે થોડુંક એડિટિંગનું કામ છે ને. અત્યારે 8:30 થઈ ગયા, પતી જાય તો 9 વાગે વ્લોગ મૂકી દઉં. અને સારું ચાલો મળીએ પછી. હવે શીરો કેવો લાગે ને મમ્મીને પછી પૂછશું. મારા 9:45 થઈ ગયા અને જમીને મસ્ત ફ્રી પણ થઈ ગયા. ને અહીંયા જો પ્રથાબેનને હરીશ અમારા રમાડે. મમ્મી કેવો લાગ્યો શીરો? શીરો બરોબર હતો? શીરો
મમ્મી હું તને કેવો લાગ્યો?
પ્રથા શીરો કેવો લાગ્યો તને?
તને શીરો કેવો ભાવ્યો કે ન ભાવ્યો?
મન જો એટલે ફોન ઉપર.
એ
મમ્મી ઘઉંનું નક્કી કરી એવા કે દે કાલે કાલ ઘઉં.
હા, સવારે આવી જાય.
હા, આપણે તો ચોખા જ આવે ને, કા પાવડર દેવાનો હોય ને ખાલી.
હા, ખાલી પાવડર પહેરવાનો એને શેરડો બારી જરા રસ હોય ને નીકળી જાય.
તે આજે વખતે થોડાક સસ્તા પડ્યા નહીં? કિલા એ 5 રૂપિયા સસ્તા પડ્યા આપણે. 33ના આવ્યા ને, હા તો 4 રૂપિયા. ઓલી વખતે 37ના ભાવના આવ્યા હતા.
હા હા, શું કરે? લે લે, બસ.
આવતા રે હાલો. એ આવે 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 આવે, જો જો જો, સીધી એલી જઈ જો. આવતી રે આવતી રે આવતી રે આવતું રે મારો દીકરો આવતું રે. હાલો હાલો, બધાને બાય કહી દો. બાય, અમારી ગુડ નાઇટ. હવે
લાઈક કરજો, લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો. હાલો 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 મારો દીકરો.